તો આ તરફ હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સુરત શહેરમાં ગરમી સતત વધી રહી છે, ત્યારે એકતાળીસ ડિગ્રી સુધી તાપમાન જતા સુરતીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘરની બહાર કામકાજ માટે નીકળતા લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને વાહન ચાલકોને પણ સિગ્નલ પાસે ઊભા રહેવામાં ભારે તકલીફ થઈ રહી છે.
રાજ્યના કેટલાક શહેરોમાં ચાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. ગરમીના કારણે મોટા ભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પરંતુ કામકાજ અર્થે નીકળતા લોકો ગરમીથી ત્રાસી ગયા છે. શહેરમાં અલગ અલગ જગ્યાએ રહેતા ટ્રાફિક સિગ્નલમાં ફરજિયાતપણે વાહન ચાલકોએ ઊભા રહેવાની ફરજ પડે છે, ત્યારે બાઇક પર જતા વાહન ચાલકોને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. પોલીસ દ્વારા માનવીય અભિગમ અપનાવતા ટ્રાફિક સિગ્નલ ઉપર ગ્રીન નેટના મંડપ નાખવામાં આવી રહ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને રાહત થશે. હાલમાં દસ ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ ઊભા કરવામાં આવ્યા છે અને હજી વધારે સિગ્નલો પર મંડપ ઊભા કરવામાં આવશે.
ઘણી રાહત છે. આવું પગલું ભર્યું તે આવકારદાયક છે ને દરેક ચાર રસ્તા પર કે જ્યાં જ્યાં આ તકલીફ છે ત્યાં દરેક જગ્યાએ કરવું આવશ્યક છે, કારણ કે અત્યારે શહેરમાં ખૂબ ભયંકર ગરમી પડે છે.
ऐसे गर्मी में बहुत ज़्यादा ये जो सुविधा की है आप लोगों ने, बहुत अच्छी सुविधा है और ये हर जगह पे, हर चौराहे पे होना चाहिए।
વાહન ચાલકો જ્યારે પોતાના કામકાજ માટે બહાર નીકળતા હોય છે, ત્યારે શહેરના અલગ અલગ ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટ કરતાં વધારે સમય સુધી ઊભા રહેવું પડે છે. ગરમીમાં વાહન ચાલકો આમે ખૂબ જ મુશ્કેલી અનુભવતા હોય છે, તેમાં ટ્રાફિક સિગ્નલ ઉપર તડકામાં ઊભા રહેવું ખૂબ આકરું થઈ જતું હોય છે. આવી સ્થિતિમાં સુરત પોલીસ દ્વારા ગ્રીન નેટ લગાવવાની ટ્રાફિક સિગ્નલ ઉપર જે થોડા સમય માટે વાહન ચાલકોએ ઊભા રહેવાની ફરજ પડે છે, ત્યાં તેમને ગરમીથી રાહત મળશે. આ પ્રયોગ ખરેખર ખૂબ જ સરાહનીય છે. ટુ વ્હીલરો પર કામ માટે બહાર નીકળતા લોકો માટે ગ્રીન નેટના મંડપ ઘણી રાહત આપશે.